આમ જો ગોબર, આજ તો મારા પ્રેમનો ઇઝહાર કરી જ દઉં.
હમ. કોને?
એ ફૂલડીને.
ફૂડી?
તો આમ જો, આ બોલ પેન ને આમ જો પોસ્ટર બે હારે જ લાવ્યો હોઉં.
હમ. શું વાત કરે, તને ક્યાં પણ લખતા આવડે?
તો લ્યા પણ તો તને શી હાટે લાવ્યો હોઉં કાકા?
લખવા.
તો પકડા લે.
લા. લા.
આમ જો.
આ લખવાનું ચાલુ કરું.
હા.
બોલ.
કે હું
કે હું તને
લ્યા ઘડીક હા ખા.
ઘડીક હા ખા.
લ્યા ગધાડા ઈમ નહીં.
ગધાડા ઈમ નહીં.
લાય આય લાય. એ હું તને એમ કહું ને કે હવે લખ ત્યારે લખજે, બરોબર?
હા, છે, છે.
તો કહું.
હા. કવ.
લ્યા ઈમ નહીં.
તો?
આય લાય.
હમ.
હવે ચાલુ કર, ઉભો રે, ઉભો રે અડાડીમાં.
હા.
હવે હું લખ.
હું તને પ્રેમ કરું છું.
તને પ્રેમ કરું છું. તું મને પ્રેમ કરેસ
તું મને પ્રેમ કરેશ તો I love you.
તો I love you. તારો જાડો.
તારો જાડો.
જાડો.
હા, લખાઈ.
લખાઈ ગયો?
હા.
તો હવે તું મોટી મોટી કરતો તો ને, તો દિયાઈ જા.
હમ. કોને?
ફૂલડીને.
ના હો, હું નહીં જાઉં.
એટલે કા નહીં જા?
તો આમ જો, હાજી, આમ જો, પાર્ટી દેવી પડે.
તું માગી બોલ, શું જોઈ?
હે, ખાવાનું દીજે ને.
અરે ખાવાનું ડબલ, પીવાનું જોઈશે?
હા, એ તો પછી.
પીવાનું હોતા ને આવી જાય, બોલ. પણ તારે આ કાગળિયું પોગાડી દેવું પડે ફૂલીભાઈ.
હાલ. અરે એને બાપા નહીં દઈને આવું પછી.
એ એના બાપાને શું છે?
હે?
એના બાપાને હું કાકા?
એ અહીંયા ઘીરે છે ને, દઈને બી આવીશ, બરોબર? હા.
આ માર નો ખવડાવતું તું. હવે જો છે મેળ પડી જાય સારું.
આ સોડી ગામમાં ગઈ છે ને ન્યા ન્યા રે બોલો, આ બકાલું લેવા ગઈ પણ હજે નો આવી. હમણાં હાન પડી જશે એની બાપ. રાંધવાનું કરશે ને પછી મોડું મોડું ખાવા દેશે એની મને. સોડીનું શું કરું બોલો? રોજાન ગામમાં વાતું કરવા હૃદય કિની હારે વાતું કરતી હોય શી ખબર. ઓય ઓય, કોને ગોતે?
કોઈ નહીં, આમ જો.
હા.
એ તમને વાંચતા આવડે ટપુ કાકા?
ના બટા, મને ના વાંચતા આવડતું.
નથી આવડતું?
ના, નથી આવડતું.
તો સારું કર્યું લ્યો.
તો પણ શું છે?
આમ જોવો, હાલો.
શું છે આ બધી?
તમને નથી આવડતું ને?
ના.
તમારે છોડીને દઈ દીજો હો. જાડાએ મોકલાયું, જાડાએ.
ગાડીએ મોકલાઈ હોય.
હા.
હા, કાંઈ વાંધો નહીં, મારે સોડી આવે ને એટલે વસાઈ લઈશ એની પાસે.
સારું, હાલો.
હા.
અંદર નથી?
ના, એ સોડી નથી, બકાલું લેવા ગઈ છે. મારું દીકરું આમાં શું લખ્યું છે?
મને તો એમ લાગે છે કે આ દાડાનો મેલો આવ્યો લાગે છે, પણ આ સોડી આવે ને પછી વસાઈ લઉં.
લે લે, એટલે પણ ગોબરને ભારે વાર લાગી હો, મયો જો અહીંયા અહીંયા રહ્યો. આજ પાકું થઈ જાય ને તો તો બંદા લગન એની હારે જ કરે. હું
ભલે જાડા પતી ગયું.
પતી ગયું?
આમ જો ફોન કરી દે હાલ.
હા હે
હા, પાર્ટી કરી જ નાખી હેન સાહેબ.
પાર્ટી પણ અત્યારે એને તાર બાપ હાંજે હોય.
હાજી કાં
એ હાંજે જ મજા આવે. આ દીના કોક કામ જો પિતા જોઈ જાય ને તો ટાંટિયા ભાંગી નાખે.
એ વાત થાય છે, મારા બાપા બહુ મારે હો.
હા તો વાંચેલી છે એટલે તો મળવા આવશે ને, તો આપણે અહીંયા જ રેવી, ક્યાંય ન જવું.
આ વેત હું દઈને દેવા માણસ આવ્યો છું ને કે આ વેત.
હે
હા
મારું દીકરું શું લખ્યું છે કાંઈ ખબર નથી પડતી, કયા ગામનું લખ્યું મને કાંઈ વાંચતા ન આવડે ને. આ સોડી આવે ને પછી વાંસાઈ લેવું છે બધુંય. હવે ઝાડિયાએ મોકલાવ્યું, હવે ઝાડિયાનું હગું કઈ હશે શી ખબર હવે.
એ બાપુ, તેલ ને એવું લઈ આવી, મીઠું લઈ આવી.
આ તે રાંધવાનું પછી કરી દે, પેલા આ વાંચજો ને આમાં શું લખ્યું છે. આ ઝાડિયાએ મને મોકલાયું છે ગોબરા હારે.
જાડી, હું તને પ્રેમ કરું છું, તું મને પ્રેમ કરે તો આઈ લવ you જાડો.
હા.
બાપુ, આ તમને મોકલાયું છે?
શું? હા બટા, મને મોકલાયું ઝાડિયાએ.
હે બાપુ, તમે કીધું ના પ્રેમ કરતા શીખી ગયા
હવે બટા હું ક્યાં એવું કરું છું હવે?
તો?
અરે ઝાડિયા એવું મોકલાયું, પ્રેમ કરું છું એવું.
હા,
મારું દીકરું ઝાડિયા પાસે જવું દેશે તો.
અને પાછું એવું કીધું છે, તું મને પ્રેમ કરેસ તો આઈ લવ you કે.
હે મારા દીકરો આ શું આવી ગયું?
હા.
તો ઝાડિયા પાસે જવું દેશે. હાલ તો બટા મારે જવું ઝાડિયા પાસે. તું આવી દીજો.
લાય હું રાખી રાખું.
એટલે ગોબર, એટલે આ 2 કલાક જેવું થયું હજી નહીં એને વાંચ્યું હોય?
હા હે
વાંચ્યું નહીં કોઈ કાકા, પતો બતો છે નહીં, કોઈ આવ્યું જ નહીં
ના, દઈને તો આવ્યો તો માણસ રેડી માણસ જ દઈને આવ્યો.
એમ ને? તો અત્યારે આવી જવું છે ભલામણ. મને હવે આમ દિલ એ શું આવે છે?
ટપુડિયો આવે, ટપુડિયો.
હાલે બટા, બહુ પ્રેમ કરે તું?
અરે હદથી વધારે શું?
હા હા
કેદું ન કરે?
અરે નાનપણથી શું વાત કરું તમને તો
ન હોય. બહુ ગમું હું
હા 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 પાઈ
બહુ બહુ હે? હા હા હા, બહુ બહુ.
તો કેવી રીતે હાંસવીશ?
અરે રાણી બનાવીને રાખો તો.
હે તો પણ હું તો રાજા છું.
રાજા?
હા,
રાજા છે ને?
તે લવ લેટર કિને મોકલ્યું તે?
રાતે ક્યાં આવે અહીંયા?
એટલે તું કોને દઈને આવ્યો?
દીધું તું આમને બરોબર, એ દઈ દીધું છે અહીંયા. એ હા, બધું કમ્પ્લીટ જ છે એમાં.
અરે એટલો બધો મને પ્રેમ કરે તું? હે તો કોને કરે તું પ્રેમ?
એટલે તને કોણ કરે હે? તારી છોડીને
તે મારી છોડીને લવ લેટર મોકલ્યું એટલે ત્યાં. અરે તારી માને
આને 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 મોકલ્યો આને.
એ એમાં નામ કોનું હતું?
એ નામ તો આનું હતું.
એ ઈ જ હતો.
અહીંયા મર તને.
એ પણ
એ કોને દેવાનું કીધું તું? કોને દઈને આવ્યો?
હા ભાઈ, તમને ક્યાં વાંચતા આવડે?
મને વાંચતા ના આવતું, પણ મારી છોડીએ વાંચ્યું.
તે તમારે સામે વાંચ્યું?
હા, મારે સામે વાંચ્યું.
આને જ મોકલાયું તમારી બા.
અરે તારી મને, તું મારી છોડીને પ્રેમ કરે છે એટલે તારી મને, તારી મને.
એ વાત સાંભળો, હવે જે ખાવાનું તો થઈ ગયું.
હે,
હા, શું કહું, જો મારા હારા બની જાવ. ઓય, ઓય.
હાલ તાર બાપા પાસે લઈ જાવ હાલ, ત્યારે તું હુતેર આવી છે.
ના મારી,
હવે તો કોઈ દી મારી છોડી નામ લીધું ને ટાટિયા ભાંગી નાખી.
કોઈ જ ન લઉં, કોઈ જ ના ના.
હાલ તાર બાપા પાસે લઈ જાવ, હાલ લઈ જ જાવ હાલ.